પોલીસ અને શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. આ વર્ષે રાજમાર્ગ પર ઈદ નિમિત્તે જે જુલુસ નીકળતો હતો તે કાઢવામાં આવશે નહીં, તેની જગ્યાએ મુસ્લિમ બિરાદરો પોતપોતાના વિસ્તારમાં જુલુસ કાઢશે. ફક્ત એટલું જ નહીં, સુરત પોલીસ અને સૈયદપુરા વિસ્તારમાં બનેલી ઘટના બાદ બંને સમુદાયના લોકોને પોતાના બાળકોને જવાબદાર બનવા માટે યોગ્ય સલાહ અને સૂચન આપવા માટે જણાવ્યું છે. સુરત શહેરમાં ઈદ અને ગણપતિજીનું વિસર્જન શાંતિપૂર્ણ રીતે થાય તે સુનિશ્ચિત કરવાના હેતુથી સુરત પોલીસ સમગ્ર શહેરમાં 15,000થી વધુ પોલીસ કર્મચારીઓ અને સુરક્ષા કર્મચારીઓને તૈનાત કરશે. પોલીસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર ગણેશ વિસર્જન 17 સપ્ટેમ્બરે થવાનું છે અને 12 સપ્ટેમ્બર સુધી શહેરના 12 વિવિધ કૃત્રિમ તળાવોમાં 6430 મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું છે. 16મી સપ્ટેમ્બરે મુસ્લિમ સમાજ હાઈવે પર કોઈ જુલુસ કાઢશે નહીં. મુસ્લિમ નેતા કાદિર પીરઝાદાએ જણાવ્યું હતું કે શાંતિ સમિતિની બેઠકમાં લેવાયેલા નિર્ણય મુજબ 16 સપ્ટેમ્બરે હાઈવે પરથી પસાર થનાર મિલાદ ઉલ નબીનું જુલુસ નીકળશે નહીં. તેના બદલે તે તમારા પોતાના વિસ્તારમાં અથવા તમારી શેરી અને વિસ્તારમાં લઈ જવામાં આવશે. જેને હાઈવે પર જવું હોય તેઓ કરી શકે છે, પરંતુ સમિતિએ શોભાયાત્રા કાઢવાની જાહેરાત રદ કરી છે. જો કોઈને કરવું હોય તો તે પોલીસની પરવાનગી લઈને સ્વેચ્છાએ કરી શકે છે. શાંતિ સમિતિની બેઠકમાં મહત્વની વાત એ હતી કે આ વખતે ઈદ નિમિત્તે શહેરના રાજમાર્ગ પર જે જુલુસ કાઢવામાં આવતું હતું તે કાઢવામાં આવશે નહીં. સૌએ પરસ્પર સમિતિથી તેમના પોતાના વિસ્તારમાં સરઘસ જુલુસ કાઢવાનું નક્કી કર્યું છે.
17 તારીખના રોજ જો ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનના યાત્રાઓ છે, અલગ અલગ વિસ્તારથી નીકળી કુલ શહેરમાં 21 જેટલા કૃત્રિમ તલાવ એસએમસી તરફથી જો બનાવવામાં આવેલા છે, ત્યાં વિસર્જન થશે નાની મૂર્તિઓના. અને બાકી જો 5 ફીટથી ઊંચી મૂર્તિ હોય છે, આ જો એ હજીરામાં, મગદલ્લામાં અને ડુમસમાં ત્યાં જો વિસર્જન માટે જો દરિયામાં જશે જો એ. અને એના માટે અલગ અલગ રૂટો બનાવવામાં આવેલા છે. આ રૂટોને જ્યારે રચના કરવામાં આવી છે ત્યારે અમે લોકો ચૂંકિ સુરત હમણાં ફ્લાયઓવરના શહેર છે, તો ઘણા બધા ફ્લાયઓવરના લીધે નીચે સે મૂર્તિઓ ક્યાં ક્યાં નીકળી શકે, ક્યાં ક્યાં નહીં નીકળી શકે, એના સર્વે કરીને.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે જણાવ્યું હતું કે 17 સપ્ટેમ્બરે ભગવાન ગણેશની મૂર્તિના વિસર્જન માટે 1થી 5 ફૂટની ઊંચાઈની મૂર્તિઓ માટે અલગ અલગ ઝોનમાં 21 કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. જ્યારે જેની ઊંચાઈ 5 ફૂટથી વધુ છે તેમના માટે ડુમસ સહિતના દરિયા કિનારે વિસર્જન કરવું પડશે. શાંતિપૂર્ણ માહોલ જાળવવા માટે પોલીસે 3 ઘાટમાં તૈયારીઓ કરી હતી. એક પોલીસ કમિશનર, એક સ્પેશિયલ કમિશનર ઓફ પોલીસ, 3 joint commissioner of police, 16 deputy commissioner of police અને 34 મદદનીશ પોલીસ કમિશનર અને 130 પોલીસ ઇન્સ્પેક્ટર તથા 320 પોલીસ સબ ઇન્સ્પેક્ટર, આમ 6800 અન્ય પોલીસ કર્મીઓ અને 7000 હોમગાર્ડ અને એસઆરપીની 11 કંપની અને 1600 ટીઆરબી તૈનાત રહેશે. ખાસ તૈયારીઓ કરવામાં આવી છે.
વિસર્જનના રૂટ પર આવનારી 320 છત્રીઓની ઓળખ કરવામાં આવી છે, જેના પર ડ્રોન દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. બંને સમુદાયના લોકોને બાળકોને યોગ્ય શિક્ષણ આપવા માટે કહેવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર સૈયદપુરાની ઘટના બાદ શહેરભરની તમામ મદ્રેસાઓમાં પોલીસ દ્વારા ત્યાંના મૌલવીઓને સમજાવવામાં આવી રહ્યા છે. જે પણ બાળકો ભણવા માટે આવે છે તેમને યોગ્ય તાલીમ આપવામાં આવે. હિન્દુ સમુદાયના લોકોને પણ તેમના ઘર, વિસ્તાર અને આસપાસના વિસ્તારોમાં રહેતા બાળકોને આવી ઘટનાઓથી શીખવા અને ભવિષ્યમાં તેનાથી કેવી રીતે બચી શકાય તે અંગે જાગૃત કરવા સમજાવવામાં આવી રહ્યા છે.